SURAT ના જહાંગીરપુરા વિસ્તારમાં ગ્રીષ્મા હત્યાકાંડ જેવી ઘટના બનતા માન માન બચી હતી. પ્રેમીને લગ્નની ના પાડતા પ્રેમીએ આવેશમાં આવીને પ્રેમિકાના ગુપ્ત અંગ પર ચપ્પુના ચાર ઘા માર્યા. દીકરીને બચાવવા ગયેલી માતાને પણ પ્રેમીએ ચપ્પુથી હુમલો કર્યો હતો. જહાંગીરપુરા પોલીસે યુવતીની ફરિયાદ લઈ પ્રેમી પ્રતીક મનોજ પટેલ સામે હત્યાની કોશિશનો ગુનો દાખલ કરી તેની ધરપકડ કરી છે. SURAT માં જાહેરમાં ખૂની ખેલ ખેલાવવામાં આવ્યો હતો. મળતી જાણકારી અનુસાર શહેરના જહાંગીરપુરા વિસ્તારમાં એક પ્રેમીએ પ્રેમિકા પર જીવલેણ હુમલો કર્યો હતો. પ્રેમીએ ચાલુ બાઇક પરથી પ્રેમિકા પર હુમલો કર્યો હતો અને ચપ્પુના ઘા માર્યા હતા. મળતી માહિતી મુજબ SURAT ના જહાંગીરપુરા વિસ્તારમાં રહેતી યુવતી સોશિયલ મીડિયા મારફતે પ્રતીક મનોજ પટેલ નામના યુવકના સંપર્કમાં આવી હતી. ત્યારબાદ મંદિરમાં બંને એકબીજાને ફુલહાર કરી લગ્ન કરી લીધા હતા, પરંતુ તેમના લગ્ન માટે યુવતીના પરિવારજનો તૈયાર ન હતા, જેથી યુવતીએ પ્રતીક સાથે લગ્ન રજીસ્ટર કરવાની ના પાડી હતી. જેથી ઉશ્કેરાયેલા યુવકે યુવતી પર જીવલેણ હુમલો કર્યો હતો. દીકરીને બચાવવા ગયેલી માતાને પણ પ્રેમીએ ચપ્પુ મારી દીધું હતું. જહાંગીરપુરા પોલીસે યુવતીની ફરિયાદ નોંધી પ્રેમી પ્રતીક મનોજ પટેલ સામે હત્યાના પ્રયાસનો ગુનો દાખલ કરી તેની ધરપકડ કરી હતી. યુવતીના જણાવ્યા પ્રમાણે પ્રતીકે નવ માર્ચે મંદિરમાં પરિવારની હાજરીમાં જુઠ્ઠું મંગળસૂત્ર પહેરાવી સિંદૂરપુરી વિધિ વગર તેની સાથે લગ્ન કર્યા હતા. એફિડેવિટ વાંચ્યા વિના સહી કરાવી હતી. યુવતીએ માતાને આ વાત કરતા તેના પિતાએ પરિવારને ક્લાસીસ પર બોલાવ્યા હતા અને લગ્નની ના પાડી દીધી હતી. રજિસ્ટ્રીમાં નોંધણી થયેલી ન હોવાથી યુવતીના માતા પિતાએ વકીલ પાસે એફિડેવિટ લઈ ફાડી નાખ્યું હતું.